વિસનગર તાલુકાના ગુંજા ગામના 20 વર્ષીય કોલેજ વિદ્યાર્થી નીમાનખાનકુરેશી જે સાયબર ઠગોનો શિકાર બન્યા છે. કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા નીમાન ખાનને 9 માર્ચે વોટ્સએપ પર હોટલ રિવ્યૂનો મેસેજ આવ્યો. પ્રથમ રિવ્યૂ બદલ તેમના ખાતામાં 205 રૂપિયા જમા કરાવ્યા. ત્યારબાદ તેમણે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા કહ્યું. અહીં બે વખત હોટલ રિવ્યૂ આપવા બદલ 150 150 રૂપિયા મળ્યા. ગ્રુપમાં coinsટ્રેકોસ.ccc નામની ટ્રેન્ડિંગ લિંક શેર જઈને તેમણે 10 અને 11 એપ્રિલ અલગ અલગ ખાતામાં 1 લાખ રૂપિયા જમા કરાવ્યા. ગ્રુપના એડમિન રાખીએ પૈસા પરત મેળવવા માટે વધુ 2.10 લાખ રૂપિયા માંગ્યા. ત્યારબાદ ક્રેડિટ સ્કોર સુધારવાને બહાને વધુ 1 લાખ રૂપિયાની માંગણી કરી. કુલ 4.10 લાખ રૂપિયા ગુમાવ્યા બાદ નિમાન ખાનને ઠગાઈનો અહેસાસ થયો. યુવકે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ નોંધાવી છે. વિસનગર તાલુકા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી ને કરવામાં આવી શરૂઆત. ઓનલાઈન ટ્રેડિંગમાં કોલેજ સ્ટુડન્ટે ગુમાવ્યા 4.10 લાખ. હોટલ રિવ્યૂના બહાને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાયો. ઠગોએ ક્રેડિટ સ્કોરના નામે પડાવ્યા પૈસા.